નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Gandhinagar જિલ્લાના માણસા તાલુકાના સચિવાલય ખાતે ફરજ બજાવતા કર્મચારીઓની ભૂંડી હાલત. સચિવાલયમાં ફરજ બજાવતા કર્મચારીઓ માટે માણસા ડેપોમાંથી જે બસ મૂકવામાં આવે છે તેમાં ઊભા રહેવાની પણ જગ્યા હોતી નથી, તો સચિવાલયના કર્મચારીઓ કેવી રીતે નોકરી સ્થળ પર પહોંચી શકે? આ બસમાં સચિવાલયના કર્મચારીઓ સિવાય બીજા લોકો વધારે હોય છે, જેથી મૂળ જે લોકોને સુવિધા મળવી જોઈએ તેઓને કોઈ પણ પ્રકારની સુવિધા મળતી નથી અને આવી જ રીતે રોજ ધક્કામુક્કીમાં અને ઊભા ઊભા જવું પડે છે. સચિવાલયના કર્મચારીઓની માગણી છે કે ફક્ત સચિવાલય માટે મૂકવામાં આવતી બસમાં સચિવાલયના જ કર્મચારી મુસાફરી કરવા જોઈએ, જેથી દરેકને જગ્યા મળી રહે. સચિવાલયના કર્મચારીઓ દ્વારા ડેપો મેનેજરને વારંવાર ફરિયાદ કરવા હોવા છતાં તેના પર કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલી નથી અને આવા કોરોનાની પરિસ્થિતિ જ્યારે ફરીથી વકરી બની રહેલ છે ત્યારે તેના ઉપર કાર્યવાહી થવી ખૂબ જ જરૂરી છે. ટિકિટ કે બસના ભાડા ખર્ચાતા હોવા છતાં જો ઊભા ઊભા અને ધક્કા ખાઈને જ સુવિધા વગર નોકરીએ જવાનો વારો આવતો હોય તો પૈસાનો બગાડ જ કહેવાય. Bureau chief Jinal Amin, Azad media live, Gandhinagar.
ત્રાસ છે યાર ખરેખર. આવું તો આના પીઠ મને તો ભાઈ પગ પગ દુખ્યો આખો દાડો.
તો આવે છે કે એક્સપ્રેસ અને બોલાવડા વાળા આવે છે. આ તો સચિવાલયના કાકા.
નહીં જવું, આપણે મોલે જઈએ.
વીડિયો.